પટેલ સમાજના રત્ન અને સંપ્રદાયના દાતાર સત્સંગી હસુભાઈ ભુડિયાનું આફ્રિકા ખાતે નિધન થયું હતું, ત્યારે સમગ્ર કચ્છ જિલ્લામાં શોકની લાગણી ફેલાઈ છે. ખાસ કરીને કચ્છ જિલ્લામાં તેમણે વિવિધ જગ્યાઓ પર ડોનેશન આપીને સંસ્થાનો વિકાસ અને લોક ઉપયોગી કાર્યો કર્યા છે, ત્યારે તેમના અચાનક નિધનથી ક્યારેય ન પૂરાય તેવી ખોટ સમાજને પડી છે. આજે કચ્છી લેવા પટેલ સમાજ દ્વારા ભુજ ખાતે પ્રાર્થના સભાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સહિતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને કચ્છી લેવા પટેલ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને હસમુખભાઈ ભુડિયાને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનોએ દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે શ્રી જયેશભાઈ મહારાજ દ્વારા વચનામૃત ગીતાજીનું પઠન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ટ્રસ્ટી અરજણભાઈ પિંડોરિયા, શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજના મોભી વડીલ આર આર પટેલ, શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ કોઠારી મુરજીભાઈ સિયાણી, કચ્છ જિલ્લા સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી ભુજ કેશુભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી અંજાર ત્રિકમભાઈ છાંગા, ધારાસભ્ય શ્રી અબડાસા પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, કુમાર વિદ્યાધામ પ્રીતમ વરસાણી, કન્યા સંસ્કારધામ વાસંતી વેકરિયાએ પ્રસંગોચિત પ્રવચન કર્યું હતું. આભાર સંચાલન રવજીભાઈ ખેતાણીએ કર્યું હતું.
મૂળ ફોટડીના અને કચ્છના ભાઈ શ્રી હસુભાઈ જે મોમ્બાસા આફ્રિકા મધ્યે નિવાસ કરતા હતા અને જે આજે આપણી વચ્ચે રહ્યા નથી, અક્ષર નિવાસી થયા છે. ખૂબ જ દુઃખદની ઘટના છે પરિવાર માટે, લેવા પટેલ સમાજ માટે અને સમગ્ર કચ્છ માટે, આફ્રિકા માટે, કારણ કે એમણે અનેક સેવાના કાર્યો કર્યા છે. દર વર્ષે 500 કરોડનું દાન એમના પરિવાર દ્વારા કરવામાં આવતું હતું. આજે કચ્છને જ્યારે વિશેષ રૂપે લેવા પટેલ સમાજમાં શિક્ષણની વાત હોય, ધર્મના કાર્યો કરવાની વાત હોય અને કચ્છને અદ્યતન ટેકનોલોજી સાથે નવી હોસ્પિટલ એમના પરિવાર દ્વારા જ્યારે અર્પણ કરવામાં આવી છે, ત્યારે આપણે ક્યારે એમને ભૂલી નહીં શકીએ. ગરીબ વ્યક્તિ હોય, ભૂખ્યાઓને ભોજન હોય, દીકરીઓના શિક્ષણ માટે, વિદ્યાર્થીઓના શિક્ષણ માટે, નિરાધાર કોઈપણ પરિવારને ઊભું થવા માટે, વૃદ્ધ માતા પિતાની સેવા કરવા માટે, આવા અનેક કાર્યો એમના જીવન સાથે જોડાયેલા હતા. આજે જ્યારે આપણી વચ્ચે નથી ત્યારે ભગવાન સ્વામિનારાયણ પાસે આપણે પ્રાર્થના કરીએ, એમના આત્માને શાંતિ આપે અને એમણે કરેલા જે કાર્યો જે છે એમનાથી પ્રેરણા લઈ કરીને આપણે બધા એને આગળ વધારીએ.
આજની આ પ્રાર્થના સભા અમારા સમાજના એક મૌન મહાન દાતા એવા હસુભાઈની ચીર વિદાયની આજે પ્રાર્થના સભા હતી, જેનું મૂળ વતન કોટડી હતું અને વ્યવસાય ક્ષેત્રે મોમ્બાસામાં ઠેઠામ થયા. બહુ નાની વયે, જેને કહેવાય ને કે 57 વર્ષની ઉંમરે આજે આપણે વચ્ચે સૌ વચ્ચે વિદાય લીધી છે. આ વ્યક્તિને અમે વિશિષ્ટ વ્યક્તિ તરીકે એ રીતે ઓળખીએ કે અનેક સંસ્થાઓમાં અનેક ગણું દાન એ માત્ર સમાજનું નહીં પણ દરેક માનવ સમાજને ઉપયોગી એવું દાન આપનાર અમારા દાતા હતા. કચ્છ હોય, કચ્છની બહારની કોઈ પણ સંસ્થા હોય, તેમજ દેશ વિદેશની કેટલી બધી સંસ્થાઓની અંદર એ હંમેશા આર્થિક સહયોગ આપતા રહે. એ અનાથોના નાથ હતા, દીનના દયાળુ હતા, રાંકના હંમેશા રાહબર હતા. એની આજે સદનની સભામાં તમે સૌ જોયું હશે, માત્ર લેવા પટેલ સમાજની પણ દરેક જ્ઞાતિના વડીલો, દરેક સમાજના વડીલોની ઉપસ્થિતિ એ જીવાત્માને શ્રદ્ધાંજલિ અર્પવા જે ઉપસ્થિત થયા હતા. જેની અંદર લેવા પટેલ સમાજના 24 ગામના અમારા સત્સંગી ભાઈઓ, ભુજ મંદિર હોય, મણિનગર સંસ્થાન હોય, તેમજ અઢારે આલમના સૌ આગેવાન ભાઈઓ ઉપસ્થિત થઈ આજે શ્રદ્ધાંજલિ અહીંયા અર્પણ કરી છે. આવા કુટુંબના પરિવાર ઉપર આપણે દુઃખ સહન કરવાની શક્તિ આપે એ પ્રભુને સહિયારી પ્રાર્થના કરી છે અને ભગવાનને પ્રાર્થના કરી કે આવા વ્યક્તિઓ વારંવાર જન્મતા નથી, પણ જે વ્યક્તિ જન્મ લીધો છે એના પરિવારને પણ આવા સદગુણ પ્રાપ્ત થાય એવી સૌ સહિયારા પ્રાર્થના પણ આપણે સૌ આજે કરી છે. અને શ્રદ્ધાંજલિના પુષ્પો દરેક સમાજના રાજકીય આગેવાનો, સામાજિક સંસ્થાના આગેવાનો આજે અહીંયા અર્પણ કર્યા છે. એની આજની આ શ્રદ્ધાંજલિ સભા હતી, જે કચ્છી લેવા સમાજના મધ્યસ્થ હોલમાં રાખવામાં આવી હતી સમગ્ર કચ્છની જનતા માટે.
શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજના દાતાશ્રીઓ, ચોવીસી લેવા પટેલ સમાજના આગેવાનો, ભુજ સ્વામિનારાયણ મંદિર તથા ચોવીસી સ્વામિનારાયણ મંદિરના આગેવાનો, મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ તથા ચોવીસીના ગાદી સંસ્થાન મંદિરોના આગેવાનો, ચોવીસીના રઘુનાથ મંદિર તથા રાધાકૃષ્ણ દેવ મંદિરોના આગેવાનો, ચોવીસીના ગૌરક્ષણ ટ્રસ્ટો તથા ચોવીસીના એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટના આગેવાનો, ચોવીસીના અન્ય સંસ્થાઓના આગેવાનો તથા કચ્છના વિવિધ જ્ઞાતિના આગેવાનો તથા વ્યાવસાયિક સંસ્થાના આગેવાનો, ફોટડી ગામના મંદિર અને સમાજ તથા સમગ્ર ગ્રામજનો, શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજ, શ્રી કચ્છી લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટ તથા શ્રી કચ્છી લેવા પટેલ યુવક સંઘ ભુજની ત્રણેય પાંખના ટ્રસ્ટીશ્રીઓ તથા ટ્રસ્ટ સંચાલિત તમામ શાળા અને બંને હોસ્પિટલના સમગ્ર સ્ટાફ તેમજ શાળાના દીકરા દીકરીઓ ઉપસ્થિત રહીને સદગતને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.